ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે નવા વ્લોગમાં. વાગવા આવ્યા છે નવ ને હાલે હે હીરામણ. દૂધ, રોટલી, ઘી ને ગર, ખીચડી, હાઈની દાઢી.
ઘી ગોળ. તાર મમ્મીને.
એને ગરમ કરેલું ઘી ને ગર.
મારે ઘીન કરો. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો હાલો બધા હીરાવા. જો હીરામણ કરવા બેઠી છું, ઘી ને ગર ને રોટલી. મેં તો ગરમ છે ને વાઈટ કોડાતો નથી. વિચાર કરું કે આમાં સીમણો ઠરી ઠરી ગયેલો છે જો.
ચલો તો આપણે હીરાવી લઈ.
હા, હીરાવ ને પછી કાંઈ મેં સડી પછી કાંઈ નહીં. એ સારું જો હોપારી જેટલો ગર ખવાય તો તાગાત વાળો ગર.
અટાણ ભાવે હિયારામ, નકર ના ભાવે. હાલો તો જો અટાણમાં હે ને બધાને બાંધવાનું અને આડાવરું કામ હાલે. હવે નીણ કરીએ મમ્મી.
આમાં શું લીસા તે? આમાં શું લીસા તે?
મમ્મીને વાહે વાહે પટિયા પટ્ટી જાતી હતી હો.
પણ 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 મારે હાલે માર વાહ વાહ આવી.
હવે મમ્મી ક્યાં બાંધી દઉં, નકર હે ને વાહિંદા નીકળવા દે.
હવે માર તને રમાડવી, ધીંગાણા કરવા, કામ કરવું આપણે. બસ એ શરદી થઈ ગઈ બચારીને.
અને જયદીપ, તારે લાલપુર જાવું કે વાડીએ?
હજી આ બધું એકવાર તડકે કાઢ.
વાડીએ. હાલો તો નીણ કરવાનું. ઓહો, ડૂસો અહીં સુધી હતો, ગયો ઘાયો ઘા. ઓ ભાઈ ડૂસો. હવે કાલ આપણે ગાડી આવવા નથી આવ્યા, કાલ ના આવ્યું. હવે કઈ આવે પાછી ખબર નહીં. અને જોલી મમ્મી, આને ટેટી કહેવાય કે હાકા ટેટી કહેવાય?
હા કટેટી ના, હા કટેટી શું વળી ટેટી ના કહેવાય, હા કટ.
હાકા ટેટી તે મને ગોટે સડાવી દીધી.
મને કઈ એ મને ગોસી ખોલાવી ઈલાતી ટેટી હા કટેટી.
જોઈ લ્યો સેતુડા એમ પાકી પડ્યા હો.
ટેટી તો ખાવાની હોય.
સેતુડા પાકી ગયા ને પછી પાછો ફાલ આવી ગયો. આમાં પાણી પાયા રખાય, ચકલા ખાય,
બકાલું એ બકાલું ખોટી નથી જતા ને પખીડા.
ખબર નહીં.
ના વાંધો નહીં આવે લગભગ ટમેટીનું ઘી થાય. ટમેટી છે ને ચાર પચાસ અને પાંચસો
જો મસ્તીનું બકાલું આવ્યું. મસ્તીનું બકાલું થાય તે હાસું.
બે બે ત્રણ સાત આઠ.
મમ્મી, આ શું છે? એ મમ્મી, આ વેલા કહેવાના છે?
વેલા એ તો છે વાલ ને.
વાલ થાય.
હા થાય ને, અસલ રૂપારા થાય. હાલો લાગી ગયું બકાલું બે ઓલા
હવે એટલું છે ને ખડ સાફ કરવાનું છે ને, અહીંયા છે થોડુંક બાકી થઈ ગયું કા.
એ કીધું આમણું આમણું બકા
ઈ ખડ સાફ કરીને તો ન્યાય કેટલું બકાલું હમાઈ જાય.
એ ઓલું ને ઈ સાફ કરીને પછી અહીંયા છે ને સેતુડી વાવ્યું છે.
હા
જસ્મીન કે તમને સેતુડી બે બે સેતુડી વાવી દે ને કટકા કરીને તો એ કે માલને ટાઈટ ના પડે ને સેતુડી જો ઘાટી કેવી થાય એટલે એ કે માલને હે ને વાવડો ના લાગે એમ.
હમ અને જોઈ લ્યો હા કટેટી અહીં ઠેલી કીને નાખ દીધી.
લાઈન કરી ફેરી તો તૂટી ગઈ. હાલો હું મારું કામ કરું ફટાફટ.
ઠીક ચારે આ બહુ મોટી મોટી થાય હા કટેટી. એને મોર એક ફેરે હે ને હુકાઈ ગઈ હતી. આ કીડીયું ની સાહેબ હુકાઈ જતી હોય, ખૂબ હોય. જો કીડીયું થઈ પડી, મુલકની લાગી હોય. એકમાંથી તો ત્રણ શાક થાય. તો આ મોટી થાય તે કવડી કવડી થાય. અને અહીંયા છે આપણો થોર અને એને માથે વેલા ચડી ગયા ને તે દેખાતો નથી. બાકી એમાં પાણી પાયા રાખજો મમ્મી. આમાં હા કટેટી થઈ જાય, પાણી પાયા રાખજો. અને જો ને બધાને હે ને હવે તડકે કાઠીએ બારા. શેરું તો આવી ગયો લાગે. લે હવે એટલું જ કાંધું હે ને માં.
હા
એટલું હે તો હું વીણવા લાગે એટલે કાંઈ કા વીણાઈ જાય તો જવા દઈ.
અને રહી થઈ ગઈ લે.
ચારે હા, રહી થઈ ગઈ. કોથરાને ધુવાડી દ્યો, પછી રાઈ મીઠું ખાંડીને માથે નાખવું જો.
મારને નાખી લઉં પછી સુવાડી દઉં.
એ શેરુ, શું કહીશો તું? રોટલી ખાઈ લે, રોટલી ખાઈ લે, ખાઈ લે. રામ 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 નહીં કરે, રોટલી પડી ને એટલે ખીચ ચડી આગની.
બોલ, આ આ ખાય તો આ નાખો, ઈ ખાય.
હા, એને જે ભાવે ના ખાતી નથી, બહુ રહી થઈ ગઈ છે.
ખાવા હોય ને તો જાજા દાંતા નાખો, ખાતી નથી.
દૂધ લેવા પાણું નંબરે હાવ
કઈ નંબરે હોય, એક પ્યાલો એક દૂધ છે.
અહીં રહી થઈ ગઈ ને આમાં ટીલકી એવી મોરી છે, એને રહી તા ઘણી ઘણી થઈ જાય.
અંદર રાખી દસ દિન વાર છે.
હા, એને છે ને ઓલ તબેલામાં બાંધી આગળી જ બાયણે કાઢી, નકર એને શરદી તરત થઈ જાય, મારા જેવી એલર્જી વાળી. અને હવે હાલો નીણની વાઈટ જોવે હે બધાને, જો અડધા ઘુમરે સડ્યા હે. એ સિંધિયા જ્યારે તા ખરો જરાક. એ બધાને મોઢા ઈમણા જ છે હો, આમણા જ છે જો, કે આગણી નાખે આગણી નાખે. ટીલું ટીલું તો અમારી કોઈ દી જાડી ના થઈ, તાજી ના થઈ, જાડી ના થઈ કામ સાબી છે ખાધે બહુ જ નહીં. અને જો બેકને બાયણે બાંધી આવ્યા, બકાલું તો વવાઈ ગયું. અને આની અણહાર જો હે ને એની માં જેવી થઈ ગઈ હવે, નકર એવી નહોતી. જોઈ રહી બાંધીને મોતી એનું ખડેલું હે જા કા બકુલ. જોઈ લ્યો બધા વાટ જોવે કેવા. અમારી મમ્મી નીણ કરી નાખે ને તો પછી અમે બે થઈને વાહિંદા કરી નાખી ફટાફટ. એ ભૂરું તાર ખાવું? એને તો ચાલુ જ હોય, એના આગળ તગારું પડ્યું જ હોય એવા તબેલામાં. જા આને આને વધારે ઉતામળ આવી. શું છે શું છે? જો આ હે ને હવે ફૂદડી વાળું ખડ છે, બાકી બધું ત્યાં સુકાઈ ગયું. અને જયદીપ બાંધે હે જો બધાને અહીંયા. જો તુફાનને એમાં બાંધી આવ્યો અને ઓલી પાડુડીને લઈને જાય છે બાંધવા, ઝૂમ કર્યું. અને આને અહીં બાંધો, બધાને લાંબા કરીને બાંધીએ ને તો સરી જાય, તો આ બધું ચોખ્ખું થઈ જાય અસલ. અને એ ધરાઈ રહી એની મજા આવે. હમણાં ગુલાબ નથી આવતા, હવે આવે ભલે. હાલો તો આપણે વાહિંદાને એવું કામકાજ કરી નાખી અને હવે હે ને પછી વ્લોગ કન્ટિન્યુ કરી. અટાણમાં થઈ જાય ને તો પછી આપણે હીવવા બેહવા હું કેદું મને વેત જ નથી આવતો. તો હવે હે ને નિરેતી હીવાઈ જાય, એમ હજી વાર હે ને લગ્નને બે અઢી મહિનાની, તો બધું હીવાઈ જાય તો ઉપાધિને હીવરાવા નાખવાને. આપણે ઘરનો હંચો છે ને બીજે ક્યાં હીવરાવા નાખવા. તો હાલો હીવવાનો બહુ આગો છે જાજો. અને હજી કપડાં લેવા જાઉં તો હજી હું લેહું, કાપડ લેહું કે હું લેહું અહીંયા જઈને ખબર પડે. તો બ્લાઉઝ ને બ્લાઉઝ છે ને લગભગ પંદર રખતા હે જ હીવવાના, બે મા દીકરીના થઈને. મારા તો જાજા નથી, મારા બે ત્રણ જ છે, બાકી મારા મમ્મીના હે બધાય. અને મારે ચોલીના બ્લાઉઝ હીવવાના હે. ચોલીની ખરીદી કરી પણ એ આપણે હે ને બીજા કપડાં દેખાડ્યું ને તો એ ભેગા દેખાડી દે. હું કબાટમાં મુકાઈ ગયા ને હું વિડીયો ઉતારતા ભૂલી ગઈ. તો આપણે જામનગર જાઉં ને કપડાં લેવા તો અહીં જે લઈ આવ્યું કપડાં એ બધા પછી ભેગા દેખાડ્યું. તો હાલો હવે હે ને ફટાફટ વાહિંદા નાખી દે ને વાહિંદા નાખીને ડાયરેક્ટ હે ને આપણે કટિંગ કરીને હીવવા માંડી.
હાલો તો જો આપણો આ પડદો માંડવી નીચે હતો, ખાલી થઈ ગયો, એ બાંધી દીધો ને મસ્ત તબેલો થઈ ગયો પેક. ઓથ ને તબેલો બે. અહીં એટલી જગ્યા રાખી છે આમ માલ નીકળવાની, બાકી અહીં સુધી પેક કરી દીધું છે. અને જસ્મીનભાઈ હવે ખાઈ પીને સૂઈ ગયા છે.
અમે સાડા અગિયાર સુતા હતા.
હે
સાડા અગિયાર.
હાંજે હાંજે બહુ મોડા આવ્યા હતા, એમ કે ડેરીએથી સાડા અગિયાર વાગે આવ્યા નહીં આજ. તો એ સૂતો છે.
નીંદર આવે ઓલો ગયો.
ના, એ નથી ગયો. તાર જાવું હે પાણી વારવા?
કેટલા વાગે જાય?
ખબર નહીં, એને પૂછ તો ખબર, મને શું ખબર.
તાર લગભગ કેવું ને એટલે.
હા, તાર લગન હુઈ જાય. જસ્મીનને નીંદર કરવી જોઈએ, બાકી જયદીપને તો એમ કઈ. અને આ બધા જે ખાય છે. એ ભૂરું જે કાન ચડાવે, કેમ બાકી કાન ચડાવ્યા? અને બાય તડકે હતા, હવે આવ્યા. એમ તો અહીંયા સાયો આવતો હતો વડલાનો. Welcome welcome, આવો આવો. જો તુવેરનું અહીંયા એક છોટું હે, પણ જો કવડું મોટું હે એમાં હે ને તુવેર આવી. જો હજી દાણા નથી સડ્યા, પણ હું ઝીણકા ઝીણકા છે. આની કોરાય ઘણી આવી. હજી તે એક દી ઓલું કંઈક પાડેડું અહીં બાંધ્યું હતું ને એ થોડીક બાઠી ગયું. મમ્મી સેતુડા ખાવા ગઈ કે હું? હમ. હાલો તો ખાઈ લીધું છે, બપોરા કરી લીધા ને હવે ઘડીક વાર આપણે પોરો ખાઈ લઈ હુઈ જઈ. જયદીપને ને જસ્મીનને જાવું હે મકાઈમાં ને ગુંદરીમાં ને પાણી વારવા બપોર વચારે, અને આપણે હવે પોરો ખાઈ લઈ. હાલો તો વાગી ગયા છે પોણા પાંચ અને અમારી ગાડી જે સર્વિસ થઈ ગઈ છે મસ્ત, ગંધારી થઈ ગઈ હતી, પાછી નવે કાંટે થઈ ગઈ અસલ. જો મસ્ત હે ને ચોખ્ખી થઈ ગઈ અસલ. જો આ બાજુ હે ને મમ્મી ને પપ્પા બે ચા પીએ અને જસ્મીનભાઈ ભેહું બાંધે છે અને આપણે ત્યાં જોવા આવી ગયા. ગાડી હું કહું આજ કંઈક ફેર લાગે છે હમણાં હે ને, ગારાવાળી બહુ ભરાઈ રહી હતી, પાછી અસલ મસ્ત સર્વિસ થઈ ગઈ ને ત્યાં તો નવે કાંટે થઈ ગઈ. મારા પપ્પા હાઈસવી બહુ ગાડીને, હમણાં થોડીક ભરાઈ રહી ને કદી ભરાવા જ ના દેતા, જેવી જરાક ઓલી થાય ને એવી ધોવરાવ નાખે. મસ્ત હે અમારી ગાડી, નકર આટલા વરસ થાય ને તો ઠોઠિયું થઈ જાય ગાડી. લાવો હું લઈ આવ્યા?
આઈફોન નું દોર્યું સિત્તેર રૂપિયા એવડા કરતા
ઓહો હો, આ ઓલું હે ને બ્લૂટૂથનું ચાર્જિંગ લઈ આવ્યા.
મુકતા ચાર્જિંગ થાય
જાનું ચાર્જિંગ હે ને ઉંદેડા કાપી ગયા હતા.
અને આને કોક દી પાણી ના લાગે એમ સાફ કરી નાખજે.
હમ. આ હે ને મજા આવે આમાં સાંભળવાની, આમાં સાંભળીને એટલે પછી ઓલા ના દોયડાવાળા ગમે તે જાય. ચાર્જિંગ આનું ઉંદેડા એક દી કાપી ગયા ને મારા પપ્પા લઈ આવ્યા બીજું ચાર્જિંગ. હું ના કરતા ઘડામણ મૂંઘું
ડબલામાં પૂરીને રખાય, ઉંદરડો ના કાપે.
ક્યાં ડબલામાં પૂરી નાખે ઉંદેડા બધું ઓલું એવડું દોયડું સર્વિસ કાપી જાય તો એવડું દોયડું મૂકે ઈ.
કોદી બાય ડબલામાં રખાય.
હલો, તો છે ને આપણે હવે એડિટિંગ કરી નાખીને રસોઈનું ટાણું થઈ જશે. અને આને બેને હે ને આજ ડુસામાં એમને ઉખલી મૂકી દીધી, જેટલું ખાવું એટલું ખાઓ, તમે ખાઓ તો મારે કંઈ ખૂટી ન જવાનું. હે ને પાણી વાળવા ગયા હતા, આવતા રહ્યા, આવીને એની માલ બાંધ્યા ને હવે હે ને ભેહું દવાનું ટાણું થઈ જાય. હજી મારી મમ્મી ખાંડના તગારા ભરશે, હજી પાંચમાં વાર હે, પણ છ વાગે ને તો અંધારું થઈ જાય, એમ થાય કેવું ટાણું થઈ ગયું હે. સજા વાગ્યા ના હોય અને અંધારું વહેલું થઈ જાય. તો એવું છે કામકાજ ચાલે છે ને. અહીંયા મારી મમ્મી તો હવે બકાલામાં જ ઊભી રહે કા મમ્મી? આજ બે રીંગણા ઉતર્યા હતા મસ્ત કૂણા કૂણા, એનું આપણે શાક બનાવ્યું. અને ઘરના રીંગણાનું શાક હોય ને તો ભાવે, ઓયલું નથી ભાવતું, શું હોય કુદરતી કામ જાય. અને હળેલા આવે છે, ગમે એટલો ભાવ દઈને તો એ હળેલા જ આવે ટુવાવાળા. તો હાલો હવે આ સાથે આપણે આ વ્લોગનો કરી દઈએ એન્ડ. મળીએ કાલ નવા વ્લોગમાં. જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ.